સુરતમાં કાપોદ્રાની અનુપ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં 10 ગ્રામ વજનનું સેલ્ફોસનું પાઉચ ભેળવી સામૂહિક રીતે રત્ન કલાકારોની હત્યાનો પ્રયાસ કરવાની હિચકારી ઘટનામાં પોલીસે મેનેજરની ફરિયાદને આધારે અંદરના જાણભેદુ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો. 8:45થી 9:30 વાગ્યાના પોણા કલાક દરમિયાન 60 વ્યક્તિઓ ફિલ્ટર પાસે પાણી લેવા ગયા હતા, જેમાંથી જ કોઈનું આ કૃત્ય હોવાની શંકા સાથે ફિલ્ટર તરફ જતા અને આવતા કર્મચારીઓના અંદરની તરફ લગાવવામાં આવેલા કેમેરામાં રેકોર્ડ થયેલા હાવભાવને આધારે જાણભેદુને અલગ તારવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને આ સાથે સેલ્ફોસની દવાના પેકેટના બેચ નંબરના આધારે પણ લેનાર સુધી પહોંચવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. આ કાવતરામાં એક કરતાં વધુ વ્યક્તિઓની સામેલગીરીની શંકા પોલીસે વ્યક્ત કરી હતી.
કાપોદ્રા વિસ્તારમાં કાપોદ્રા ચાર રસ્તા પાસે હરિનંદન સોસાયટીમાં આવેલા મિલેનિયમ કોમ્પ્લેક્સમાં ચોથા માળે આવેલી જીવરાજભાઈ શામજીભાઈ ગાબાણીની અનભ જેમ્સમાં 120થી વધુ કર્મચારીઓને ફિલ્ટરનું પાણી પીધા બાદ 118 રત્ન કલાકારની સ્થિતિ બગડતા 104ને કિરણ હોસ્પિટલ અને ડાયમંડ હોસ્પિટલમાં 14 દર્દીને ખસેડ્યા હતા, જેમાંથી ગુરુવારે બંને હોસ્પિટલમાંથી કુલ 111 જેટલા રત્ન કલાકારોને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. હાલ 7 રત્ન કલાકાર બંને હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. કિરણ હોસ્પિટલના આઈસીયુમાં રવિ પ્રજાપતિ, જયદીપ બારૈયા તથા કનુવાલા સારવાર હેઠળ છે, જ્યારે પ્રકાશ ટાંક, મહેશ પ્રજાપતિ અને વેલજી જાદવ જનરલ વોર્ડમાં દાખલ છે. ડાયમંડ હોસ્પિટલમાં અનબ ડાયમંડના મેનેજર હરેશ લશ્કરીને સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. તેમના રિપોર્ટ આવ્યા બાદ તબીબોની શંકા છતાં હરેશને હાલ દેખરેખ હેઠળ રાખ્યો છે. પોલીસે બીજી એક દિશા સેલ્ફોસના પાઉચ આવ્યા અને તેના બેચ ટ્રેકની તપાસ કરી રહી છે. ફિલ્ટરમાંથી જે સેલ્ફોસનું પાઉચ મળ્યું હતું તે બેચના 24,000 પાઉચનો જથ્થો 21મી માર્ચે સુરત આવ્યો હતો, જેમાંથી 9,000 પાઉચ કાપોદ્રા વરાછા વિસ્તારની દુકાનોમાં ડિસ્ટ્રીબ્યુટ થયા હતા. આ જથ્થો કઈ કઈ દુકાનોમાં ગયો હતો અને આ પૈકીની કોઈ દુકાનમાં આ કારખાના સાથે સંકળાયેલી વ્યક્તિઓ કે તેમના પરિચિતે ખરીદ્યો હતો તેની પણ તપાસ હાથ ધરી છે. પોલીસે અત્યાર સુધી કારખાનેદાર સહિત કારખાના સાથે સંકળાયેલી 60થી વધુ વ્યક્તિઓના નિવેદન લીધા હતા, જેમાં પોલીસે અલગ અલગ સવાલ કર્યા હતા, જેમ કે કોઈને કાઢી મૂકવાની ધમકી આપવામાં આવી હોય, કોઈને મેનેજર કે સુપરવાઇઝર સાથે કોઈ વાતે ઝઘડો થયો હોય કે કામને લઈ કોઈને ઠપકો મળ્યો હોય, નજીકના દિવસોમાં કોઈ વ્યક્તિને કોઈ વાંધો પડ્યો હતો કે કેમ, તેવા સવાલો કેન્દ્રમાં રહ્યા હતા. અનબ જેમ્સ નામના હીરાના કારખાનામાં મથાળા વિભાગમાં એક મહિના પહેલા એક સાથે કામ કરતા 18થી 20 વર્ષના કાઠિયાવાડી યુવકનો હિન્દી ભાષી યુવક સાથે માથામાં ટપલી મારવા બાબતે રમત રમતમાં ઝઘડો થયો હતો, જે ઝઘડો મારામારી સુધી પહોંચી ગયો હતો. આ ઘટનાની કારખાનામાં મેનેજરને જાણ થતાં બંનેને બોલાવી સમજાવ્યા હતા અને હવેથી ઝઘડો નહીં કરવા કહ્યું હતું. જો ઝઘડો કરશો તો કાઢી મૂકવામાં આવશે તેમ જણાવ્યું હતું. હાલમાં પોલીસ આ બાબતને અત્યંત ગંભીરતાથી લઈ અને સીસીટીવીમાં શંકાસ્પદ ગતિવિધિ જણાય તેની યાદી બનાવી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.